પ્રેમના કમળોથી સાજેલી યમુના પુલિનની તલાઈ, કે જેમાં દરેક કમલ કોઈ એક ભક્તના હૃદયનો ભાવ છે. આ મનોરથ માત્ર એક શારીરિક અભિવ્યક્તિ નથી, એ તો ભક્તોના નિર્મળ હૃદયોથી પ્રકટ થયેલું કમળ છે, જે શ્રી યમુનાજીના ચરણોમાં સમર્પિત થયા છે. આ વિડિયો એક ભાવયાત્રા છે, જેમાં કમલ એ એક વિનંતી રૂપે છે, એક શરણાગતિનું દ્વાર છે. તો ચાલો આપણે ભક્તિભાવપૂર્વક શ્રી યમુનાજીના ચરણારવિંદમાં કમલરૂપી પુષ્પો અર્પિત કરીએ અને આપણા ભાવને પ્રભુ સુધી પહોંચાડવાનો રંજક પ્રયાસ કરીએ. ચાલ સખી ચાલ કરીએ યમુનાના પાન, મહારાણી યમુનાને કરીએ પ્રણામ. તો ચાલો વૈષ્ણવો, આપણે બધા સાથે મળીને શ્રી યમુના પાનના રૂપમાં શ્રી યમુનાજીના ગુણગાન કરીએ. આ કમલ તલાઈનું મનોરથ એ એક નવું જ રૂપ આપીએ કે જેના કારણે અનેરો આનંદ આવે અને શ્રી યમુનાજીને એક નવા જ રૂપમાં વિનંતી ધરી શકાય. હે શ્રી યમુનાજી, આપ તો કૃપાના સાગર છો. આપ ભક્તોના મનોરથ પૂર્ણ કરનારા છો. હે શ્રી યમુનાજી, ગોલોકથી પધારેલા પ્રેમમય પથના પાય, જ્યાંથી વહે ને જ્યાં વહાવો ત્યાં શ્યામ સુંદર જાય. કેવી કરુણા, કેવો ઊંડો રહસ્ય આપના રૂપમાં વણાયેલો. પણ હે દયાળુ, મૂર્ખ જો નહીં સમજે તો નદી સમજી બેસેલો. જે છે તું શ્રીજીની લીલા સહાયક, ભક્તિની આહલાદીની શક્તિ, જે જાણે તુજ આધિદૈવિક સ્વરૂપને તે નામ ના તે લીલા રસમાં મગ્ન થાય. અમે પણ અંધકારમાં છીએ, લૌકિકમાં ડૂબેલા છીએ, તો અમારા પર કૃપા કરી અજ્ઞાનરૂપી અંધકાર દૂર કરી લીલા રસનો અનુભવ કરાવો. બોલો શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જો કી જય.